ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો હાલો, આપણે પંચર આવી ગયું છે, તો પંચર હાંધી નાખીને દીવાબત્તી પછી થાય. પેલા પંચર કરીને પછી કામ કરી. પેલી ફેર ગઈ હતી કે ઘણી ઘણી ગઈ?
ઘણી ઘણી.
હલો, ટ્યુબલેસ પંચર થઈ ગયું છે, તો હજી એક મોટું બધું પંચર છે એ કરવાનું છે. હાલો તો હમણાં બતાવો. મોટું પંચર કહેતા હતા એ આ બરોબર જોયું. આપણા વિડીયામાં એક માટી આવી ગયો છે, જોઈ લેજો. જોયું ને? મજામાં?
મજા મજા મજા.
આ બધા વાત જોઈને બેઠા, તારી ક્યાં ગોઠણિયા વાળીને બેઠો હતો?
કોઈ ગોઠણી વાળી નથી બેઠો, આ બિંદાસથી બેઠો. કા ભીખુભાઈ, આપણે શું ઉપાધિ છે?
કેમ હમણાં આવતો નથી? આ બધા એમ કહેતા હતા.
હમણાં મેળ હતો ને પછી હું આવતો વહેલો, તાર દુકાન થોડુંક બંધ હોય, પાછો વયો જતો, પણ પછી અત્યારે નથી.
એવું?
એટલે આવતો કાયમ, પણ મારે થોડુંક દૂધની તકલીફ હોય તો વહેલું આવવું પડે.
હારું, બીજું હું મજામાં છે ને?
મજા મજા.
તો નાથોભાઈ મજામાં હોય તો બધા મજામાં જ હોય કે ને? ભીખુભાઈ આવી ગયા. કે ભીખુભાઈ મજામાં ને તમે?
ભીખુભાઈ તો અહીં નહીં રહે, એને તો મજા જ હોય. એને તો ડેલીથી ડોકું કાઢે ત્યાં તમે ભેગા થાવ.
ભીખુભાઈ કાયમીનો હથવારો છે નાથાભાઈ. આના જેવો તારો હથવારો નથી, નકર વ્લોગ હાલે ઠીકો ઠીક અમારે.
પણ એલા એ પ્રશ્ન તો જુદો છે ને ભીખુભાઈ, તારે તો સમજી લે કે અહીં લ્યો ડોકું કાઢ ત્યાં તો અહીં પૂગી જાય, મારે તો વાંથી આવવું એ તકલીફ વાળું
કારણ ને ભીખુભાઈ
માલ
છે, મારે ન જો. તારે તો અહીં બધું બે નું એક જ કહેવાય. એટલે હાસો હથવારો તારે છે ને ભીખુભાઈ છે મારા કરતા,
સે હાસો હથવારો ભીખુભાઈ હો ભાઈ.
બરોબર ને?
હા, અમે તો રાઈડ નાખીને તો ભીખુભાઈ હોય
હું તો આવતો જ આવતો પેલા પડકારો કઈ તો સાંભળી લે.
બોકો ભર્યો હે પાણી નો ભર્યો?
કરી લીધો. હાલો તો હવે નાથાભાઈની બહુ મજા નથી આવતી, જો બહુ બોલ્યો નહીં એટલે હવે આપણે વિરામ આપી વિડિયાને.
લે.
તો બપોર થવા આવ્યા હે બરોબર. જો આ બે માટી બેઠા, તો હવે એ બે બપોરા કરવા જાય ને તો આપણે ભાગવું
જવું નથી દીકરા.
નહીં.
નહીં,
મારા મામો તો આગળ ભીખો થા, હવે વયો જાજી કરી નહીં બેસી. ભીખુભાઈ નું નક્કી નમરે, એ ભીખું કાઢી લે એટલે જ ને ભીખુભાઈ ને વાંધો નમરે.
એક વાગ્યા સુધી વાંધો નથી. કાલે આ બપોરે ખાધું એનો.
રાણો મામો તો આગળ માથું ખંજવાતા ખંજવાતા નીકળી જવાના છે. હાલો તો હવે પછી મળી. તો દુકાને આવી ગયા આપણે બપોર પછી, અને કામ ઘણું હતું તો કામ કરતા હતા બરોબર. અને હવે એક તમને આપણે દવા છાંટવાનું મશીન બનાવે છે મયુર બારોબાર સર્વિસ પંપ ઉપર, તો આપણે તમને દેખાડીએ બરોબર. હાલો તો મળ્યા.
પીટીઓ ઉપર બનાવે છે. ક્યાં ઓલો સર્વિસ પંપ હતો?
એ
હા, અહીંયા સર્વિસ પંપ, એના ઉપર દવા છાંટવાનું બનાવે છે, યુવરાજમાં બનાવે છે, બરોબર. હાલો થોડુંક ફિટિંગ કરે પછી જોઈએ તો મજા આવે, કંઈક આમાં ખબર પડે, ન કરતા લીટા તાણે બોલ પે. એટલે ટાયા ભણીને આવી ગયા હે લેસનમાં વેરકા જોઈ લો, એટલે દિનિયન છોકરો દે છે જઈએ આવાજ કરતો હોય હોય. પરબતભાઈ ચુડાસમા, ભીખુભાઈ કર્મો ભણે. એ લેસન કરવા માંડ, લેસન કરવા માંડ, હરખો બે પલોઠી વારી. હલે રાજ્યન બધા વાતો કરી માય પાતિયા હોડીના. જો ભાણેજ આવી ગયા મારા, લઈ લે બે ભાણેજ. હા ભાણેજ, મજામાં? હાલો જોઈએ કેટલું કામ કર્યું દવાનું. આમાં ઓલ પાડ નાખો, કોટેશન પડું, કોટેશન પંપ ફિટ કરી દીધો હે કમ્પ્લીટ, બરોબર રહ્યું ને એવું હમ
બ્લોગ લઈને આવી ગયા અશોકભાઈ આપડા.
કોઈને એવો સાટવી હોય તો
હા હા કિશનભાઈ ગાગિયા, કિશનભાઈ કોન્ટેક્ટ નંબર બોલી જ જાવ ને, મારે નાખવા
કોન્ટેક્ટ નંબર નાખી દેજો જરા. હજી ફિટિંગ કરીને પાછું સરપ્રાઈઝ રાખી દો.
હજી ફિટિંગ કરવું સરપ્રાઈઝ.
આમાં કઈ ભૂલભાઈ હોય તો કેજો.
હા, આમાં કઈ તમને કોઈને ખબર હોય તો નવીન થતું હોય તો કહી જજો, અમે તો આ રીતના ફિટ કરીએ છે, અને ન ખબર હોય તો અમે આ રીતના કરીએ ને તમને ખબર હોય તો કોમેન્ટમાં કહીજો, બરોબર ને?
હા, નવી યોજના હોય તો કહી દે.
હોય તો
નાથાભાઈ છોકરો કેમ હરમાઈ જશે?
કરવું હોય તો અશોકભાઈ ફોન કરજો. ફિટિંગ અશોકભાઈ ઘેરે આવીને કરી જાય.
લાઈક સબસ્ક્રાઇબ કરી નાખો.
અશોકભાઈ ઘેર આવીને ફિટિંગ કરી જાહે.
મેન કરતા કરતા આવી ગયો મોટા મોટા માણસો.
હા, પછી ને ચાલે.
આ બધું માલદેવભાઈ હસ્તક થાય છે.
આ માલદેવભાઈ હસ્તે વાહે જમા રાણો મામો ધોયો જાય.
હા હા.
રાણા મામાના જેમાં હાલ.
આમ આમે આડો એનો અને આમે એનો.
હા, નાનું બહુ ખાધું ને એમાં જરીક વધારે વધી ગયું.
મેં તો ક્યાં ખાધું?
એક એક દાણા તમારે કેટલો ખર્ચો આવ્યો?
બાર બાર નો આવ્યો, બાર તેર બાર તેર નો આવ્યો. અમે તો એ કઈ હિસાબ જ નથી રાખ્યો. દેવાથી કઈ રાખ્યો હોય તો ભલે તે રાખ્યો. બાર હજાર.
ને આમ અંદાજ તો તમને થોડોક આવ્યો.
અહીં ફોન કરશે.
આજે ઇંગ્લિશ.
કેમ ભાઈ?
નાખી દઉં મારે.
કે અમુક ગોતીએ હથવારો.
એક્ટિવામાં નાખી દીધું છે આપણે ઓઇલ, બરોબર? જો આ છોકરો આપણો સબસ્ક્રાઈબર છે, એની ગાડીમાં ઓઇલ નાખી દીધું છે કમ્પ્લીટ. ઓઇલ નાખ્યું ને ભાઈ તમારી ગાડી?
હા, કે
હા, ઓઇલ બદલાવ્યું કા એક્ટિવામાં?
સાવી નાખ તો સાવી દેવી કે આની બીજી નાખી એમ?
વિશાલભાઈ ગાગિયા. હમ બીજી નાખો ને એમાં હાલે. તમારે રામ પ્યારે બીજી સપોર્ટ કરતી જ નથી કોઈ. ઓલું કામ હજી હાલે છે કિશનનું. વાડીએ આવી ગયા છે આપણે, હાથી હાલે છે માંડવીમાં. બલૂન હાલતા હોય હું હોય હવે આપણે જોઈ, બરોબર? માંડવી કંઈક આવી નીકળી છે. તમારે બધાને કેવી છે એ કોમેન્ટમાં કહીજો. જો આંબો ઉજરી ગયો આજ ફેરે આપણે, હવે ઉજરી જાય તો સારું કહેવાય, નકર સાત આઠ આંબા વાવ્યા હજુ ઉજરા નથી કોઈ દી. આમાં ક્યાંક લીંબુડી, એ લીંબુડી તો છે. ઓલા રોપા આપણે લઈ આવ્યા હતા ઈ જો ભદુ આટા મારે ને ટ્રેક્ટરમાં દેખો મંદિર પાસે જો આટા મારે. જરીક લીલું તો પડે છે, પણ આપણે ખડ વધારે છે તે જરીક ગોઠલાવી નાખે તો સારું કહેવાય. આ આયરું જાય ક્યાંક ત્રેખડો થઈ ગયેલ છે. જો ભદો આવે, ભદિયા બસ હો, મસ્તી નહીં બુન ભદુ. એ ભદુ એ બસ હવે લે, હાલ આમ વા ટ્રેક્ટર જવા દે, ખીજા હો, હાલ ને કાક મારી એક લે, જવા દે આગળ. અહીંયા હું થોડાક પાણા છે ને આ સીલો એક ઓલો છે એટલે બે હવા નથી દીધું. જો આ સીલો ઊંડો એટલે બે હવા નથી દીધું, બાકી બધું મસ્ત હાલી ગયું છે ખેતર. બલૂનિયન દાંત હાલે, બલૂનિયન દાંત હાલે.
મસ્તીનું હાલે છે. આમાં થોડુંક હેઠા શું છે કંઈક, હવે હું હોય આપણે બહુ ખબર નથી. તો આ બકાલું આપણે વાવેલું છે, બરોબર? સીભડા ને ગલકાન, આમાં તો ઘણું છે, રતારા ગાજર ને. આ રીતના હતો આપણો આજનો વ્લોગ, બરોબર? તો હવે કાલના વ્લોગમાં મળીએ. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, કેમ કે આપણે થોડુંક કામ છે, એડિટિંગ કરવાનું છે. તો હવે કાલના વ્લોગમાં મળીએ, બરોબર? આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. અને વ્લોગ સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. કોઈ પણ વિડીયો નવા જોવો હોય તો આપણે બતાવીશું, બરોબર? હાલો તો કાલે મળીએ.